જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ભાઈ, હવે મારે શોખ દવાખાને લઈ જાઓ કા.
હવે પિયા દવાખાન તો લઈ જઈએ, પણ આપણા જોડે ચો પૈસા એ કે?
હવે હું મરી જઈ.
ના પિયા, આવું ના બોલે, મળી તારા દુશ્મન. ભગવાન ભગવાન કર, બધું મટી જા. હવે શું કરવાનું? મારો બાપો મજૂરી કરે પણ લેણું એટલું વધી ગયું, પૂરું જ થતું નહીં. એ હુઈ જા, મટી જા તાવ તો હો.
હા.
હે ભગવાન.
એ ભગવાન, હવે તો હું કરું હું? હે ભગવાન, હું તારું આખો દિવસ નોમ લઉં, બે ટાઈમ દીવાબત્તી કરું તોય મારા ચમ જીવનમાં આટલું દુઃખ લખ્યું હતું? હે ભગવાન, હવે તો હું કરું હું?
બાપુજી,
બેટા,
ચમ તમે હોય રોવો?
તારે હું કરું બેટા,
બાપુજી, એ તો ભગવાન હવે બધું સારું કરશે.
આપણો દુઃખ લખવાનું હવે.
અને બાપુજી, પિયા તાવ વધારે લ્યો, હડો કે દવાખાને લઈ જઈએ.
બેટા, હવે હું કરું કે એક તો વ્યાજને વ્યાજ વાળા પૈસા માગી, હવે વ્યાજ ભોગવવું કે હું પિયાન દવા કરી લઈ જાઉં, મારા ગુદા મોણો એ નહીં.
ના હોય તો આપણે પેલી જમીન વેચી મારો.
બેટા, એ જમીન પર હું પૈસા લીધેલા અહીં પ્યાલથી, હવે એ જમીન વેકું ને તો આ કશું વરાય એમ નહીં. અને તને ખબર તો હા, ઘરમાં હટાણેલા ભાઈ મારા પાસે પૈસા નહીં. પિયાન કેવી રીતે દવાખાને લઈ જાઉં કે, પણ તો આ છતાં ગમે તે કરીને હવે લઈ તો જવી પડશે, હું કોશિશ કરું.
તો હવે બાપુજી ભગવાન કરે ખરું તાન, બીજું તો શું થાય?
ભગવાન સારું કરશે તો રોશો નહીં. બાપુજી તમે હમસું આમ જોઈ રહ્યા હો?
હા દીકરા, હવે હું તને કેવું, આ વ્યાજ વાળો હી દીવા ઉપર અમારા
પણ બાપુજી એટલું માગી પણ શું કરવાનું કયો હવે?
ચાલ કદાચ આવી જાય તો વળી પાછા હું ઘરની વાત જો.
હાલ હ નહીં તો આપણા જોડે
શંભુ, લગી રામ શરમ જેવું હક નહીં તને?
શંભુ
હા, પૈસા માટે કરો હવે બે દિવસ બાદ છે મુદત.
વાત સાચી હ, હું આપી દ્યો તમારો વ્યાજ સાથે આપ્યો.
શંભુ, તને ખબર નહીં હું કરી શકું, ખબર હે તને? જેઠી આવું પાહો
એ તમારા પૈસા આપી જાઓ. હાલ મારી મુદત તાવ આવ્યો, દવાખાને લઈ જવા દે.
એટલા હું શંભુ, હું રૂપિયા તને જોવા નતા લે. અલે મારા વ્યાજ ખાવું હતું એટલા તારા રૂપિયા લેતા શંભુ ભાઈ.
હા હા, તમારા વ્યાજ સાથે હું પૈસા આપી ગયો. જેઠુભા, હાલ મારે છોડી જો કેટલી બીમાર છે, મને દવાખાને લઈ જવા દો.
તો પૈસા તાના હાલે તાન.
તમારા પૈસા પૂરા આપી દ્યો વ્યાજ સાથે બસ.
જમ્મુ મારા
હા હા પુંજાજી, તમારે આપી દ્યો, બધોના વ્યાજ સાથે આપી દ્યો.
પછી કઈ મરી જાય તારો હાલે.
અરે હું આપી દ્યો, હાલ તો મારી છોરીને દવાખાને લઈ જવા દો, બહુ બીમાર છે, આખી રાત ઊંઘી નહીં.
હવે તમે
શંભુ, જો તારા સૂર્ય અમુક જોઈને તને જતો કહું છું, પાંચ દિવસ આપું પછી પૈસા આપી જાય છે. નકર ખબર છે ગરદા પાટા પર છે.
હોવા
સારું સારું, તો આ પૈસા દૂધે ધોઈને આપી દીયો વ્યાજ સાથે ભાઈ, પણ હાલ મને જવા દો.
હાલ તને જવા દઈએ છે, પણ કાલે ઉઠીને પાછો આર્યા ધતક ના કરતો પાછો.
એ શંભુ પાહો ભરજે, તારા માટે નહીં જતા, આ તારી છોડી હમું જોઈએ ને એટલા પાહો.
હા.
સારું સારું
લે પુંજાજી.
હાલ જો.
છોકરા, હું તને નતો કહેતો આ ઘરની બારે હું હવે નહીં નીકળતો, આ દેવું કેટલું થઈ ગયું.
હવે તો બાપા બધું સારું થાય. હડો બાપુજી, પેલા અહીંયા તો આપણે બે દિવસની મુદત આવી તે પૂરી થવા આવી છે.
હા બેટા, વાત તારી કેવી સાચી છે, પણ હું કરું છોકરા, તોહી દેવું ભરું.
બાપુજી હવે તો ભગવાન ઉપર આશા રાખો, એના ઉપર ભરોસો મેકી દો. હવે
ભગવાન પર તો ભગવાન પર હું મારા ખુદ પર ભરોસો નહીં, હું તોહી લાઈન પૈસા આપ્યો,
એ તો હવે ભગવાન પૂરું કરશે.
હું મારો નહીં તોય પૈસા લાયો અને તોય દેવું ભર્યો હું.
બાપુજી તો બધું હવે સારું થાય. રોશો ને તમે હવે.
સારું છોકરા, ઊંઘ જા, આરામ કર.
પૈસા લાવશું મારા બાપુજી આટલા બધા. હવે તો મારા જિંદગી હારી ગયો. એ ભગવાન, તું મને જ આટલું દુઃખ આલ્યું. હવે તો હું કરું? લેણિયા તો વધી ગયા. એ લેણું હું મારું ભડકતો નહીં. એ ચો જઉં તો હું કરું તો લેણું ભરાય. હું મારી જિંદગી તો બગાડી, પણ મારા છોકરાની જિંદગી બગાડી. હવે મારા પાસે એક જ રસ્તો, આ રસ્તો અપનાયો તો જ મારા છોકરાનું સારું થાય. એ ભાવ મરવાનો. જો હું મરું ને તો મારી જિંદગી ટૂંકી કરું તો મારા છોકરાનું સારું થાય. હવે મરવા સિવાય બીજું કોઈ નહીં મારા પાસે રસ્તો.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.